રૂપાલા, રૂપાલા, પ્રશાસન, રૂપાલા, રૂપાલા, ભાજપ પ્રશાસન, ભાજપ પ્રશાસન, રૂપાલા, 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 ભાજપ પ્રશાસન, રૂપાલા, ભાજપ પ્રશાસન, રૂપાલા, રૂપાલા.
આજ રોજ Wankaner તાલુકાના સરધારકા ગામ સમસ્ત અઢારે વરણ, માત્ર ક્ષત્રિય સમાજ નહીં, તમામે તમામ વરણને સાથે રાખી અને સરધારકા ગ્રામ જે વિવાદ ચાલી રહ્યો છે, જે ક્ષત્રિય સમાજ બહોળી સંખ્યામાં આજે ગુજરાતની અંદર હોય, એને આ બે નવ ટકાના રૂપાલા જેવા છે, જે રોટી બેટી જેવા વ્યવહારના શબ્દને જે અભગ્ન ટિપ્પણી કરેલી હોય, એ ટિપ્પણીના વિરોધમાં જ્યારે સમગ્ર ભારત દેશની અંદર ક્ષત્રિય સમાજ વિરોધ કરતો હોય અને આ સમાજ કાયમ માટે અન્ય સમાજને સાથે રાખીને હાલેલો છે. આજે એ સમાજની સાથે સંપૂર્ણ સરધારકા ગામ અને સમસ્ત અઢાર વરણ, તેની અંદર રબારી હોય, ભરવાડ હોય, મુસ્લિમ હોય, કોળી હોય, તમામે તમામ સમાજના સહકારથી અમે આવતી ચૂંટણી સાત મેના રોજ સો એ સો ટકા મતદાન કરશું અને ભાજપ વિરુદ્ધ મતદાન કરશું એ આ ગામ ખાતરી આપે છે અને રૂપાલા સાહેબનો આખું ગામ સમાજ અને ભાજપનો વિરોધ કરી છે.